જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે સાવ સસ્તી કિંમતની ગાડી લઈને આવ્યા છીએ. ડેસ્ટન કંપનીની કાર છે ડસ્ટન. સાવ ઓછી કિંમતમાં જ આ ડસ્ટન વેચવાની છે. Datsun Redi Go Car છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. રેડી ગો સાવ ઓછી કિંમતમાં, મફતના ભાવમાં, પાણીના ભાવમાં મિત્રો ગાડી આપી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. Datsun Redi Go મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2017નું મોડલ, વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી છે, પણ એ પણ ખાલી 50,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર રહેશે. ફૂલ જવાબદારી સાથે ડસ્ટ Redi Go Car વેચવાની છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, એકદમ સાચવેલી ગાડી છે. એનો વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, આ ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે એની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ જૂનાગઢ જઈ શકો છો. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ડસ્ટન રેડી ગો કારના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં નંબર મળી રહેશે. 91662 21111 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિનમાં કાર છે અને આ ગાડીનું સ્પેર વ્હીલ નોન યુઝડ છે, ઉપયોગમાં લીધેલ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે આ ડસ્ટન રેડી ગો ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને જૂનાગઢ જોવા મળશે. તેમજ કિંમત વિશે વાત કરી દઉં, કિંમત છે 1,81,111 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સિલ્વર કલર છે, કંપની કલર, એકદમ ટીપટોપ કન્ડિશનમાં સાચવેલી ગાડી છે. જો તમારી આ ડસ્ટન રેડી ગો ખરીદવાની હોય તો તમે આ ભાઈનો ઝડપથી કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો, આપણે જાહેરાત કરી આપીશું.